આપણે આશા રાખીએ કે ચોમાસું એના નિયત સમયે જ ગુજરાતની અંદર આવે, જેથી કરીને આપણા ગુજરાતના ખેડૂતોને ફાયદો થાય. સામાન્ય રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે એ સૌ પ્રથમ આપણે બંગાળની ખાડી અને જે આપણે આંદોમાન નિકોબાર ટાપુ છે આ ટાપુ ઉપર પહોંચતું હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરવાની નોર્મલ તારીખ છે એ 1 જૂન છે. ઘણી જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી શકે. જૂન મહિનામાં પણ 1થી 2 રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડવાની શક્યતાઓ છે.
રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદે માજા મૂકી હતી, ત્યારે છેલ્લા 2 દિવસથી વરસાદે પૂરો ખાધો છે એવું જણાઈ રહ્યું છે. એવામાં હવામાન વિભાગે ફરી એક વખત વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ બુધવાર એટલે કે 14 મે આજે 16 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે તેવી સંભાવના છે. જોકે બીજી બાજુ 3 જિલ્લામાં ગરમીનું તાપમાન 40 ડિગ્રી જવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. હવામાન વિભાગની આગાહી અનુસાર વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી. આ સિવાય સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં જેમ કે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. આ 3 જિલ્લામાં તાપમાન 40 ડિગ્રી જઈ શકે તેવા અનુમાન લગાડવામાં આવ્યું છે. જેની વાત કરીએ તો કમોસમી વરસાદની આગાહી સાથે બુધવારથી અમદાવાદ, રાજકોટ અને ભુજમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી શકે છે. આગામી 7 દિવસમાં મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો નોંધાઈ શકે છે. ચોમાસું અને વરસાદ અંગે હવામાન વિભાગ, ખાનગી એજન્સીઓ અને હવામાન નિષ્ણાંતો દ્વારા અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. આવામાં હવામાન નિષ્ણાંત paresh goswamiએ ચોમાસા અંગે તારીખ સાથે સમજ આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે મે મહિનાની 15 તારીખથી ભારતમાં ચોમાસાની શરૂઆત ચાલુ થઈ જશે, પરંતુ ભારત અથવા તેના સમુદ્રી ભાગોમાં ચોમાસાનો પ્રવેશ થઈ જતો હોય છે. સૌપ્રથમ નૈઋત્ય ચોમાસું બંગાળની ખાડી અને અંદમાન નિકોબારના ટાપુ પર પહોંચતું હોય છે. સામાન્ય રીતે 15 મેના રોજ અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચતું હોય છે, જ્યારે ગઈકાલે 13 મેના રોજ અંદમાન નિકોબારમાં ટાપુ પર ચોમાસું પહોંચ્યા હોવાની હવામાન વિભાગે જાહેરાત કરી દીધી છે. તો Gujaratમાં ક્યારે વરસાદ આવશે અને ક્યારથી ચોમાસું બેસશે, શું કહી રહ્યા છે આ મુદ્દાને લઈને paresh goswami હવામાન નિષ્ણાંત, આવો સાંભળીએ.
સૌપ્રથમ તો હું આપને જણાવી દઉં કે આમ તો મે મહિનાની 15 તારીખ આવે એટલે ભારતની અંદર ચોમાસાની શરૂઆત થવાનું ચાલુ થઈ જતું હોય છે. ભારતની અંદર અથવા તો ભારતના જે સમુદ્રી ભાગો છે એની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ જતો હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે એ સૌ પ્રથમ આપણે બંગાળની ખાડી અને જે આપણે આંદોમાન નિકોબાર ટાપુ છે આ ટાપુ ઉપર પહોંચતું હોય છે. આજે તારીખ થઈ છે 13 મે 2025. હવે આપને જણાવવાનું છે કે જે આંદોમાન નિકોબાર ટાપુ છે એના ઉપર નૈઋત્યના ચોમાસાને પહોંચવાની નોર્મલ તારીખ છે એ છે 15 મે અને આજે 13 તારીખ થઈ ગઈ છે. અને હું આપને એ પણ જણાવી દઉં કે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું છે એ સમય કરતા કદાચ 24 કલાક વહેલું પણ પહોંચી શકે છે અને આંદોમાન નિકોબાર ટાપુ ઉપર હવે આવનારા 24 કલાકની અંદર ગમે ત્યારે એ વિસ્તારોની અંદર ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આંદોમાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીની અંદર હવે 24 કે 36 કલાકની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ જશે અને પછી ચોમાસું છે તે ધીમે ધીમે આગળ વધશે. આંદોમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચ્યા પછી અનુકૂળ હવામાન મળે એટલે ઝડપથી એની પ્રગતિ થશે, ચોમાસું આગળ વધશે, ચોમાસું રોકાશે નહીં એવું અત્યારે એક અનુમાન છે. અને એ ચોમાસું ત્યાં આંદોમાન નિકોબાર ટાપુ ઉપર નોંધાય એના 15 દિવસ પછી ભારતના જે જમીની ભાગો છે એ જમીનો ભાગો પર 15 દિવસ પછી ચોમાસું પહોંચતું હોય છે. એટલે કે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું આવે એના 15 દિવસ પછી ચોમાસાની શરૂઆત છે એ કેરળમાં થતી હોય છે. કેરળમાં ચોમાસાની શરૂઆત થાય ને કેરળની અંદર ચોમાસાની શરૂઆત થવાની નોર્મલ તારીખ છે 1 જૂન. એટલે આ વર્ષે જોવા જઈએ તો મેં આપને જણાવ્યું એમ કે 15 તારીખે જે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચવાની સંભાવનાઓ છે એમાં કદાચ 24-36 કલાક આગળ થઈ શકે છે અને ત્યાંથી ધીમે ધીમે એ ચોમાસું આગળ વધશે. એટલે ધીમે ધીમે જે ચોમાસું આગળ વધવાનું છે અને 15 દિવસ પછી એટલે કે એક્ઝેક્ટ 1 તારીખે ચોમાસું છે એ કેરળની અંદર પ્રવેશ કરે તેવી પૂરી સંભાવનાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરવાની નોર્મલ તારીખ છે એ 1 જૂન છે અને 1 જૂન નોર્મલ તારીખ છે, પણ એનો મતલબ એવો પણ નથી કે એક્ઝેક્ટ 1 તારીખ આવે. ઘણી વખત આપણે 24 થી 48 કલાક વહેલું પણ આવતું હોય છે અને ઘણી વખત 24 કે 48 કલાક મોડું પણ આવતું હોય છે. એટલે એ જ રીતે 1 તારીખે નોર્મલ એના નિયત સમયે ચોમાસું છે એ 1 જૂને કેરળમાં પણ પ્રવેશ કરી જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. પણ મહત્વની વાત એ છે કે ઘણી વખત આપણે કેરળની અંદર 1 જૂને ચોમાસું બેસી જાય, જરૂરી નથી કે ત્યાંથી યોગ્ય હવામાન મળે અને યોગ્ય રીતે એના નિયત સમયે આગળ ચાલે. ઘણી વખત એવું બનતું હોય કે 1 જૂને ચોમાસું છે એ કેરળમાં પહોંચી જાય એ પછી ચોમાસાની અંદર મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાતી હોય છે. અત્યારે આપણે જોવા જઈએ તો જેવી રીતે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર 15 મે ચોમાસું આવે, પછી 15 દિવસ પછી 1 જૂને ચોમાસું છે એ કેરળમાં આવે અને કેરળમાં આવ્યા પછી 15 દિવસ પછી એટલે કે 15 જૂને છે એ નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાં પહોંચતું હોય છે. હવે એવું બની શકે કે ઘણી વખત આપણે 1 જૂને નૈઋત્યનું ચોમાસું છે એ કેરળમાં પ્રવેશ કરી જાય, એ પછી ચોમાસું ધીમે ધીમે આગળ વધતું હોય અને અનુકૂળ હવામાન ન મળે તો એ 15ની જગ્યાએ 20-22 દિવસ પછી પણ આવતું હોય છે, એટલે કે 2-5 દિવસ 7 દિવસ લેટ પણ થતું હોય છે. અનેક વખત એવું બન્યું છે કે નૈઋત્યનું ચોમાસું કેરળમાં પહોંચીને નિષ્ક્રિય થઈ જાય, ઘણી વખત ગોવા સુધી આવીને પણ નિષ્ક્રિય થઈ જાય અને ઘણી વખત એવું પણ બનેલું છે કે નૈઋત્યનું ચોમાસું કેરળમાં આવ્યા પછી ઝડપથી આગળ વધી અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી આવીને પણ નિષ્ક્રિય થતું હોય અને ગુજરાતમાં લેટ પહોંચતું હોય છે. આપણે આશા રાખીએ કે ચોમાસું એના નિયત સમયે ગુજરાતની અંદર આવે, જેથી કરીને આપણા ગુજરાતના ખેડૂતોને ફાયદો થાય. પણ હવે અત્યારની જે કન્ડિશન છે એ મુજબ જોવા જઈએ તો પહેલી તારીખ આસપાસ, 1 જૂન આસપાસ કેરળ સુધી ચોમાસું પહોંચી જવાની સંભાવનાઓ છે એ પૂરેપૂરી છે. એટલે જે ભારતનું સૌ પ્રથમ જે જમીનો ભાગો ઉપર જે કેરળની અંદર ચોમાસું આવે છે એ એના નિયત સમયે પહોંચી જશે. પછી ત્યાંથી આગળ કેવું હવામાન રહે, કેવી રીતે આગળ વધે એ આપણે આગળ જોશું. જોકે અમારા વાર્ષિક કાર્યક્રમોની અંદર અમને એવું લાગી રહ્યું છે કે 5-7 દિવસ ચોમાસું છે એ ગુજરાતની અંદર લેટ આવશે. જોકે એવું ન થાય એ અમારું અનુમાન ખોટું પડે અને ચોમાસું છે એ સમયસર આવે એ તો સૌથી વધુ આનંદ અમને થશે. પણ હવે આગળ જોઈએ કે શું થશે. પહેલી તારીખે કેરળની અંદર તો ચોમાસાનો પ્રવેશ થઈ જશે. ગુજરાતમાં ક્યારે ચોમાસાનો પ્રવેશ થાય એ આપણે આગળ ઉપર બતાવતા રહીશું. પણ ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય એ પહેલા પણ આપણે અનેક પ્રકારની પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ છે, જેની અંદર ખાસ કરીને મે મહિનાના છેલ્લા સેશનમાં એટલે કે 23 મે થી લઈ અને 30 મે સુધીમાં પણ ઘણી જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી શકે. જૂન મહિનામાં પણ 1 થી 2 રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડવાની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓએ નક્કી એ પણ કરવાનું છે, ચોમાસું ભલે 15 તારીખે આવે, 20 તારીખે આવે કે 22 જૂને આવે, ચોમાસું કદાચ 2-5 દિવસ આગળ પાછળ આવે, જે થાય તે, પણ 1 જૂને કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય ત્યાર પછી ગુજરાતના જે કિસાનો છે, ગુજરાતના ખેડૂતોએ છે એ એના ખેતરોની તૈયારી, આગળના વાવેતરની તૈયારી અને સાથે ઉનાળુ પાકને સાચવવાની તમામ વ્યવસ્થાઓ છે એ 1 જૂન સુધીમાં પૂરી કરી લેવી જોઈએ, જે આપણે દર વર્ષે કરતા હોય છે. એ સાથે ચાલુ વર્ષે આપણે મે મહિનાના પ્રથમ સેશનમાં માવઠું પણ થયું છે અને હજુ અનેક પ્રકારની પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે. એટલે આપણે ઉનાળુ પાક છે એની અંદર અનેક પ્રકારના નુકસાનો આપણે મે મહિનાની અંદર જોયા છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર મેનું છેલ્લું અઠવાડિયું અને જૂન મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય એમાં પણ ઘણી વખત નુકસાન થવાની સંભાવના હોય છે. એટલે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ઉનાળુ પાક છે જેટલું વહેલી તકે સાચવી શકીએ એવી રીતે વહેલી તકે સાચવવાનો પ્રયત્ન કરવો.
ચોમાસું આગળ વધશે, હવે ધીમે ધીમે ચોમાસું રોકાશે નહીં અને ઝડપથી આગળ વધશે તેવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ચોમાસું અંદમાન નિકોબાર પહોંચ્યા બાદ 15 દિવસ પછી ભારતમાં જમીની ભાગો સુધી પહોંચતું હોય છે. કેરળમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આખા ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા હતી, પરંતુ અમુક એવી જગ્યા કે જ્યાં ખાલી વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, વરસાદ નહોતો પડ્યો. ત્યારે હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે 14મી તારીખે બુધવારે કચ્છ, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. આ વિસ્તારો કે જેમાં 30થી 40 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાવાની શક્યતા છે. જેમાં વેધર મેપ પ્રમાણે 15મી તારીખે અમરેલી, ભાવનગર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં શુષ્ક હવામાન રહેવાની આગાહી છે. હવામાન નિષ્ણાંત paresh goswamiએ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 13મી તારીખથી ધીમે ધીમે વાદળો હટી જશે અને આકાશ ચોખ્ખું થવા લાગશે. 20મી તારીખ સુધી વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. 15મી તારીખ સુધી હવામાન 40 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા છે. હાલ માવઠાના વરસાદને કારણે તાપમાન ઘટ્યું છે, જે 15 તારીખ સુધીમાં ફરીથી વધશે. ફરીથી રાબેતા મુજબના ઉનાળો અહેસાસ થશે. paresh goswamiએ પવન અને તાપમાન અંગે જણાવતા કહ્યું હતું કે તાપમાનની સાથે પવનની ગતિ વધી શકે છે. આજથી 15મી તારીખ સુધી પવનની સ્પીડમાં વધારો થઈ શકે છે. માવઠાના વરસાદની આ સપ્તાહમાં કોઈ સંભાવના નથી અને તાપમાન ઊંચું જશે અને અઠવાડિયું અસ્થિરતાવાળું રહેશે અને તાપમાન ઊંચું જાય તેવી પણ આગાહી paresh goswamiએ કરી છે. paresh goswamiની આગાહીને તમે કેવી રીતે જુઓ છો, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.